આગળ વાત કરીએ Patan વિશે કે જ્યાં આગળ અકસ્માતની ઘટના સામે આવી છે. તો Patan માં પણ કારનો અકસ્માત સર્જાયો છે. બામરોલી નજીક અકસ્માતની ઘટના સર્જાઈ છે. કચ્છના ચુડવા ગામના પરિવારને અકસ્માત નડ્યો છે. તો Patan ના સાંતલપુરમાં અકસ્માતમાં 2ના મોત નીપજ્યા છે. બામરોલી નજીક અકસ્માતમાં 2ના મોત, જ્યારે 7 લોકો ઇજાગ્રસ્ત થયા છે. કચ્છના ચુડવા ગામના કુરેજા પરિવારને નડ્યો હતો અકસ્માત. અકસ્માતમાં મહિલા અને પુરુષનું મોત નીપજ્યું છે. 7 ઇજાગ્રસ્ત, જેમાં 2 બાળકી અને 2 બાળક ઇજાગ્રસ્તોને રાધનપુર અને ધારપુર હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તમાં મહિલા અને બાળકની હાલત ગંભીર છે. સ્કોર્પિયો ગાડી રોડની સાઈડમાં પલટી મારતા બન્યો બનાવ અને ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું અનુમાન છે. કુરેજા પરિવાર કચ્છથી ઉનાવા દહેગામ જતો હતો, તે ઉનાવા દરગાહે જતો હતો, તે દરમિયાન આખી ઘટના બની હતી અને અકસ્માત સર્જાયો હતો.